હાય ફ્રેન્ડ્સ, kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે પંચરત્ન દાળ, જે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો તમે પંચરત્ન દાળ કયો છો કે મિક્સ દાળ કયો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દાળ બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો બે મોટી ડુંગળી લેશું, તો ડુંગળીને આપણે ચોપરમાં ચોપ કરી લેશું. એક ટમેટું લેશું, તો ટમેટાને ઝીણું કટ કરી લેશું. તો લસણ લેશું, તો લસણને આપણે ખાંડી લેશું અને બે લીલા મરચાં લેશું, તો મરચાંને આપણે આવી રીતે કટ કરી લેશું અને લીલા ધાણા લેશું, તો લીલા ધાણાને પણ કટ કરી લેશું. તો દાળને વઘારવા માટે આપણે તેલ લેશું, લાલ મરચાં, તજ, લવિંગ, અડધી ચમચી જીરું, તમાલપત્ર, ફૂલ અને લીંબુ લેશું. તો દાળમાં નાખવા માટે આપણે મસાલા જોઈ લેશું. તો મસાલામાં આપણે જે રેગ્યુલર મસાલા આવે એ જ મસાલા આપણે વાપરવાના છે. તો એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ, ટેસ્ટ અનુસાર નિમક અને એક ચમચી આપણે કસૂરી મેથી લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો દાળ બનાવવા માટે મિક્સ દાળ લેશું. તો આ મિક્સ દાળનું પેકેટ તમને કોઈ પણ કરિયાણાની દુકાને કે સુપર માર્કેટમાં આરામથી મિક્સ દાળનું પેકેટ મળી જશે, એટલે તમારે અલગ અલગ દાળ લેવાની જરૂર નથી. તો મિક્સ દાળને આપણે પલાળી દેશું. તો એક વાટકી આપણે મિક્સ દાળ લીધી છે, તો દાળમાં આપણે પાણી નાખશું. પાણી નાખી અને દસ મિનિટ સુધી આપણે પલળવા દેશું. જો તમારી પાસે વધુ ટાઈમ હોય તો તમે અડધી કલાક પણ દાળને પલાળીને રાખી શકો છો. તો દસ મિનિટ થઈ ગઈ છે, દાળને આપણે બેથી ત્રણ પાણીમાં ધોઈ નાખશું. તો દાળને ધોઈ અને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો દાળને બાફવા માટે ગેસ ચાલુ કરશું, એક કુકર મૂકશું અને કુકરમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખશું અને પાણીને ગરમ થવા દેશું. પાણી સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે દાળને ધોઈને રાખી હતી તે દાળ નાખશું. તો દાળ નાખી અને આપણે તેમાં અડધી ચમચી નિમક નાખશું અને અડધી ચમચી હળદર પાવડર નાખશું. તો હળદર પાવડર, નિમક નાખી અને ઉપરથી થોડું તેલ નાખશું, એટલે દાળ છે તે ઉભરાય નહીં. તો તમે દાળને બાફવા માટે રાખો છો અને તમારી દાળ છે તે ઉભરાઈ જાય છે, તો તેના માટે તમારે આવી એક નાની ચમચી લેવાની છે. ચમચીને દાળમાં નાખી અને કુકરને બંધ કરી દેવાનું છે. તો આવી રીતે આપણે કુકરમાં ત્રણ વિસલ પાડી લેશું એટલે દાળ છે તે આરામથી ચડી જાય. તો આવી રીતે તમે ચમચી નાખશો તો દાળ છે તે બહાર નીકળશે નહીં. ત્રણ વિસલ થઈ ગઈ છે, દાળ સારી રીતે ચડી ગઈ છે. તો દાળને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. દાળ બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનમાં આપણે તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે આખો ગરમ મસાલો રાખ્યો હતો તે ગરમ મસાલો નાખશું.
તો મસાલાના આપણે એકવાર આવી રીતે હલાવી લેશું. મરચાં બળી ના જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને જો તમને લાગે છે કે મરચાં છે તે પહેલાં તેલમાં બળી જાય છે તો મરચાંને તમારે દાળ નાખો તેની સાથે તમારે મરચાં નાખવાના છે. તો હવે આપણે જે ડુંગળી ચોપ કરીને રાખી હતી તે ડુંગળી અને ટમેટું નાખશું. તો ડુંગળી ટમેટું નાખી ડુંગળી ટમેટાને આપણે બરોબર મિક્સ કરી દેશું. તો ટમેટાને મેં અહીંયા કટ કરીને નાખ્યું છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે ટમેટાની પ્યુરી કરીને પણ નાખી શકો છો. તો હવે આપણે તેમાં રેગ્યુલર મસાલા નાખશું. તો રેગ્યુલર મસાલા નાખી અને તેમાં લસણ ખાંડીને રાખ્યું હતું તે લસણ અને લીલું મરચું કટ કરીને રાખ્યું હતું તે લીલું મરચું નાખશું. તો દાળમાં મેં સૂકું લસણ નાખ્યું છે. સૂકા લસણની જગ્યાએ જો તમારી પાસે લીલું લસણ અવેલેબલ હોય તો તમે લીલું લસણ ખાંડીને પણ નાખી શકો છો. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. સારી રીતે મિક્સ થઈ જાય તો આપણે ત્રણથી ચાર મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું, એટલે ટમેટું છે તે સારી રીતે સોફ્ટ થઈ જાય. તો આવી રીતે તમે ઢાંકીને રાખશો તો તેલ છે તે બહાર ઉડશે નહીં અને ટમેટું છે તે ફટાફટ સોફ્ટ થઈ જશે. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલીને જોઈ લેશું. તો ચેક કરી લેશું ટમેટું છે તે સોફ્ટ થયું છે કે નહીં. તો મેં અહીંયા લાલ મરચું પાવડર અને લીલું મરચું કટ કરીને નાખ્યું છે. તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે નાખવાનું છે. કાં લાલ મરચું નાખવું હોય તો લાલ મરચું પણ નાખી શકો છો અને લીલું મરચું નાખવું હોય તો લીલું મરચું બેમાંથી એક પણ તમે નાખી શકો છો. તો જે દાળ બાફીને રાખી હતી તે દાળ નાખશું. તો દાળ નાખી અને જે ચમચી હતી તે ચમચીને આપણે કાઢી લેશું. તો ચમચી કાઢી અને દાળને આપણે બરોબર મિક્સ કરી દેશું. તો દાળ બધા મસાલા સાથે બરોબર મિક્સ થઈ જાય પછી આપણે તેમાં પાણી નાખશું. તો દાળ તમારે જેટલી આછી રાખવી હોય એ પ્રમાણે તમારે પાણી નાખવાનું છે. તો પાણી મેં અહીં અડધા ગ્લાસ જેટલું નાખ્યું છે. પાણી નાખી અને પાણીને આપણે દાળમાં બરોબર મિક્સ કરી દેશું. તો પાણી સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે લીંબુ રાખ્યું હતું તે અડધું લીંબુ નીચોવી દેશું. તો મારી પાસે મોટું લીંબુ હતું એટલે મેં અડધું લીંબુ નીચોવ્યું છે. જો તમારી પાસે નાનું લીંબુ હોય તો તમારે આખું લીંબુ નીચોવી દેવાનું છે. તો લીંબુને મિક્સ કરી અને આપણે જે કસૂરી મેથી નાખશું. તો કસૂરી મેથી તમે દાળમાં નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો કસૂરી મેથી નાખી અને લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો લીલા ધાણા અને કસૂરી મેથીને આપણે બરોબર મિક્સ કરી દેશું. સારી રીતે મિક્સ થઈ જાય તો ગેસને પણ આપણે બંધ કરી દેશું. તો તૈયાર છે આપણી પંચરત્ન દાળ. તો જો તમે ગીડું ખાતા હો અને તમે ખાંડ કે ગોળ મિક્સ કરતા હો દાળમાં તો તમે ખાંડ કે ગોળ પણ નાખી શકો છો. તો તૈયાર છે આપણી પંચરત્ન દાળ. તો આ દાળને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ દાળને તમે રાઈસ, રોટલા, રોટલી સાથે ખાશો તો દાળ છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે.
તો તમે પણ એકવાર આ રીતે પંચરત્ન દાળ જરૂર બનાવજો, ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે દાળ બનાવી હોય અને તમારી દાળ ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.